Surat જિલ્લામાં આવેલા પલસાણાના તાંતીઝઘડા ગામે 2.14 કરોડના ખર્ચે સુડાના સહયોગથી બનેલા તળાવનું લોકાર્પણ ધારાસભ્ય ઈશ્વર પરમારના હસ્તે કરાયું. સુરત શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા પલસાણા તાલુકાના તાંતીઝઘડા ગામે 17 વીઘામાં બનેલા તળાવ માટે રૂપિયા 1.47 કરોડ સુડા તળાવ બ્યુટિફિકેશન ગ્રાન્ટ, રૂપિયા 25 લાખની લેટ પાડો આ બનાવવા માટે રૂપિયા 42 લાખ, તળાવ ફરતે બેસવાની સુવિધા માટેના ખર્ચ મળી કુલ આ તળાવ પાછળ રૂપિયા 2 કરોડ 14 લાખના ખર્ચે બનેલા નવનિર્મિત તળાવનું લોકાર્પણ સમારોહ ગુરુવારે સાંજે 7 કલાકે 84ના ધારાસભ્ય સંદીપ દેસાઈની અધ્યક્ષતામાં યોજાયો, જેમાં ઉદ્ઘાટક તરીકે બારડોલીના ધારાસભ્ય ઈશ્વર પરમાર, અતિથિ વિશેષ તરીકે સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, સુરત જિલ્લા ભાજપ સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, નેશનલ સુગર ફેડરેશનના ઉપપ્રમુખ કેતનભાઈ પટેલ તેમજ સુરત જિલ્લા પંચાયતના માજી પ્રમુખ ભાવેશભાઈ પટેલ, જિલ્લા તાલુકા પંચાયત તથા ગ્રામ પંચાયતના હોદ્દેદારો સહિતના અનેક મહાનુભાવો તથા ગ્રામજનોની પ્રેરક ઉપસ્થિતિમાં લોકો માટે તળાવ ખુલ્લું મુકાયું. જેમાં ધારાસભ્ય ઈશ્વર પરમારે તળાવની સુરેખા સાથે જિલ્લામાં સરનામા સારું તળાવ ઉપરાંત લોકોને વોકિંગ કરવા, બેસવા, ટોયલેટ બ્લોક સહિતની સુવિધા ધરાવતું તળાવ ખાસ કરીને વડીલો અને બાળકોને હરવા ફરવાનું એક સ્થાન પ્રાપ્ત થયું છે. જ્યારે સંદીપ દેસાઈ દ્વારા ગામના લોકોને પોતાનાથી બનતી મદદ કરવાની ખાતરી સાથે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલે ગામના વિકાસના કામ માટે રૂપિયા 5 લાખની જાહેરાત કરતા લોકોએ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લીધા હતા.
આજે તાંતીઝઘડા ગામે તળાવના લોકાર્પણ માટે ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર સાહેબ, સંદીપભાઈ દેસાઈ સાહેબ, ભવાનીબેન પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ, કેતનભાઈ પટેલ, ભાવેશભાઈ બધાઓ આપણા આમંત્રણને માન આપીને અમારા ગામ આવ્યા એ બદલ હું સરપંચ તરીકે, અમારા ગામ પરિવાર તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું એમનો.
કેટલા કરોડના ખર્ચે તળાવ તૈયાર થયું છે અને શું શું સુવિધાઓ?
137 લાખ રૂપિયાના ખર્ચે આ તળાવ તૈયાર થયું છે અને એના સુડાની એ છે ગ્રાન્ટ અને જિલ્લા પંચાયત ગ્રાન્ટ છે, તાલુકા પંચાયત, બધાનો સાથ સહયોગ, ગામ લોકોનો સાથ સહયોગથી આ કામ પૂર્ણ કરવામાં આવ્યું છે.
વિશેષ સુવિધામાં શું શું છે?
આ પેવર વોકવે છે, ત્યાર પછી સ્ટ્રીટ લાઇટ છે, સાઉન્ડ સિસ્ટમ છે, ગાર્ડન છે, ટોયલેટ બાથરૂમ છે, તમામ સુવિધાઓ આપણા તળાવ પર ઉપલબ્ધ છે.
રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.